લોકસભાની ચૂંટણીમાં દક્ષિણ મુંબઈના મહાયુતિના ઉમેદવાર યામિની જાધવની જીત નિશ્ચિત છે તેમ ગોવાના સીએમ પ્રમોદ સાવંતે જણાવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસ, જૈનાચાર્ય નયપદ્મ સાગરજી મહારાજ તથા મંત્રી મંગલ પ્રભાત લોઢા, વિધાનસભાના સ્પીકર રાહુલ નાર્વેકર અને સંખ્યાબંધ લોકો ઉપસ્થિત રહ્યા હતા. બે વખત વિધાનસભ્ય રહી ચૂકેલા યામિની જાદવ દક્ષિણ મુંબઈમાં એકનાથ શિંદેના શિવસેના ધનુષ્ય બાણની નિશાની પર મહાયુતિના ઉમેદવાર છે. અહીંની સમસ્યાથી તેઓ વાકેફ છે અને દૂર કરવા કટિબદ્ધ છે. જૈનાચાર્ય નયપદ્મ સાગરજી મહારાજના આશીર્વાદથી તેમની જીત પાક્કી છે તેમ આગેવાનોએ જણાવ્યું હતું. જૈનાચાર્યએ ઉપસ્થિત મેદનીને જણાવ્યું કે વડાપ્રધાન મોદીની આગેવાનીમાં દેશમાં અંધારું દૂર થઈ પ્રકાશ ફેલાયો છે, તેને આગળ લઈ જવા આપણે મહાયુતિના ઉમેદવારને વિજયી બનાવવા જ જોઈએ. દેવેન્દ્ર ફડણવીસે પણ યામિની જાધવની જીત નક્કી જ છે અને ભારે બહુમતીથી તેમને વિજયી બનાવવા લોકોને તારીખ 20મીએ મતદાન કરવા હાકલ કરી સરકારની સિદ્ધિ અને વિકાસના કામોની રૂપરેખા આપી હતી. તો મંત્રી મંગલ પ્રભાત લોઢાએ જણાવ્યું કે જો આપણે પણ ફતવો બહાર પાડીએ તો જંગી બહુમતીથી વિજય નક્કી જ છે. આ માટે તમામ પક્ષો દ્વારા સાથે મળી કામ કરવા હાકલ કરી હતી. મુંબઈમાં 25 લાખથી વધુ જૈન મતદારોને મહાયુતિના ઉમેદવારને વિજયી બનાવવા તેમણે હાકલ કરી હતી.
भारत, नेपाल और चाइना की मेरी हो चुकी है। तब घर घर में आहार के लिए हम जाते, 36 कौम हर धर्म जाति के घर पे आहार के लिए जैन साधु जाते हैं। माताएं बहनें कहती, गुरुदेव बहुत बीमारियां हैं, बहुत तकलीफ है, जब अंधेरा होता है तब टॉयलेट चले जाते हैं, वापस सूर्य अस्त होता है, अंधेरा हो जाता है, उसके बाद डर डर के टॉयलेट जाना पड़ता है। ये देश की दुर्दशा हम किसको बताएं। और जैसे ही प्रधानमंत्री नरेंद्र मोदी जी आए, 1 करोड़ 10 लाख टॉयलेट बना करके एक बहन को भी तकलीफ न रहे, एक बहन को भी बीमारी से ग्रसित न होना पड़े, एक बहन बेटी के साथ किसी प्रकार का अनाचार या अत्याचार न हो, ये सोचने वाला कौन है?